નમસ્કાર મિત્રો, તારીખ છે 17 ઓક્ટોબર 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં આવકમાં થોડા દિવસોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે અને ભાવમાં પણ ઘટાડો જોવા મળે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. ગુજરાતમાં જીરુની આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. અત્યારે ગુજરાતની અંદર જીરુની આવકો ખાસ કાંઈ નોંધાતી નથી. ખાસ સમગ્ર ગુજરાતની અંદર કુલ મળીને જીરુની 15,000 બોરી આસપાસ દિવસ દરમિયાન આવકો નોંધાય છે, જેમાંથી મોટા ભાગની આવકો ઊંઝામાં જોવા મળી રહી છે. હાલ તો ઊંઝા માર્કેટયાર્ડની મોટા ભાગની આવકો ગુજરાતની અંદર નોંધાય છે. જીરું બજારમાં હાલના તબક્કે કોઈ મોટી જે લેવાલી કે ગરાગી નથી, સામે પણ વેચવાલી પણ સ્ટેબલ જોવા મળી રહી છે. ઊંઝામાં આવકો હવે 8,000 બોરી આસપાસ ટકી રહી છે, તો બજારમાં મોટો સુધારો આવી શકે તેવી ખાસ સંભાવનાઓ રહે છે. પરંતુ જ્યાં સુધી આવકમાં મોટો વધારો થાય તો ભાવ પણ ઘટે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરુના નવા નિકાસના વેપાર હાલ અટક્યા છે અને ખાસ કરીને બીજા દેશની જે લેવાલી નથી તેના કારણે ભાવમાં પણ ઘટાડો આપણને જોવા મળ્યો છે. ખાસ કરીને ચીનની ખાસ કોઈ મોટી ડિમાન્ડ નથી. વિશ્વના એકોય દેશમાં અત્યારે જે જીરુની માંગ નથી. ચીનની પાસે અત્યારે જીરું પડ્યો હોવાનો અંદાજ છે અને તેના કારણે તેની લેવાલી નથી અને તેના કારણે ભાવમાં પણ આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બેન્ચમાર્ક વાયદો અત્યારે જે 19,000ની સપાટી હાલ બોલાઈ રહ્યો છે, તે વાયદામાં પણ અત્યારે હાલ પૂરતી સુધારો આપણને જોવા મળ્યો નથી. આગામી દિવસોની અંદર સુધારો આવે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોની અંદર બજારમાં જો સારા વેપારો થશે તો ભાવમાં પણ સારા એવા ખેડૂતોને મળે તેવા નિષ્ણાતો જણાવી રહ્યા છે. ખાસ કરીને જીરુનું વાવેતર લઈને ખેડૂતો હજી જે વાવેતર આ વર્ષે ઘટ્યું હોવાનો અંદાજ મળી રહ્યો છે. ખેડૂતો જીરુનું વાવેતર ઓક્ટોબર મહિનામાં નિર્ણય લેવો પડશે કે આ વર્ષે ગુજરાતની અંદર જીરુનું વાવેતર કેવું જોવા મળી શકે તેના ઉપર ખાસ આધાર રહેલો હોય છે અને ભાવમાં પણ તેનો સમગ્ર ગુજરાતમાં જીરુનું વાવેતર કેવા પ્રમાણમાં થાય છે તેના ઉપર ભાવ જોવા મળતા હોય છે. હાલ પૂરતી તો જીરુના ભાવ 4થી લઈને 5,000 વચ્ચે બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર ભાવમાં મોટો સુધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.